નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ 2025નો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં 47 દેશના પતંગબાજો પોતાની કળા બતાવશે. 14મી જાન્યુઆરી સુધી આ પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 47 દેશના 143, ગુજરાતના 417 પતંગ રસિયાઓ જોડાયા છે. અન્ય રાજ્યોમાંથી 52 પતંગ રસિયાઓ પણ સામેલ છે. અમદાવાદના પતંગોત્સવમાં એચએમપીવીના વાયરસના પતંગે આકર્ષણ જમાવ્યું છે, જેમાં એચએમપીવી વાયરસની જાગૃતતા દર્શાવતો પતંગ દેખાયો છે. વિવિધ વાયરસથી મા નગરદેવી રક્ષણ કરે તેવો પતંગ પણ જોવા મળ્યો છે. ગુજરાત ટુરિઝમે એચએમપીવી પતંગને સ્પોન્સર કર્યો છે. 12મીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજકોટ અને વડોદરા તેમજ 13મીએ સુરત, શિવરાજપુર અને ધોરડોમાં પતંગોત્સવ યોજાશે. ગયા વર્ષે જ્યારે પતંગ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો ત્યારે 55 દેશોના 153, 12 રાજ્યોના 68 અને ગુજરાતના 23 શહેરોના 865 પતંગબાજોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત ગુજરાત અને રાજ્યમાંથી પણ 11 જેટલા શહેરોમાંથી 417 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગના મુખ્ય આકર્ષણો જે છે તે ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ હતા. ત્યારબાદ ઋષિકુમારો દ્વારા આદિત્ય સ્તુતિ વંદના પાઠ હતા. એટલું જ નહીં, આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડ પણ આયોજિત કરવામાં આવી હતી. આ ઉપરાંત નાઇટ કાઇટ ફ્લાઇંગ, સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ, પતંગ workshop, handicraft stall, refreshment stall પણ મુલાકાતીઓ માટે રાખવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના આયોજન થકી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળો પ્રમોટ થાય છે, જેના થકી પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. દેશ વિદેશમાંથી ગુજરાતમાં આવતા પતંગબાજો અને તેમની અવનવા આકારોવાળી રંગબેરંગી પતંગો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું મુખ્ય આકર્ષણ હોય છે.
આવતા ઉત્તરાયણ અને મકર સંક્રાંતિના પર્વની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પતંગના ઉમંગ ઉત્સવને વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉર્ધ્વગતિનો ઉત્સવ કહ્યો છે. નવી ઊંચાઈઓ પાર કરવાનો અને સૂર્યનારાયણના તેજ સમા ઝળહળવાનો આ પતંગ ઉત્સવ છે. ગુજરાતને તો આપને આંબે એવા વિકાસના અનેક નવા બેન્ચમાર્ક પાછલા અઢી દાયકામાં મોદી સાહેબના નેતૃત્વમાં પાર કર્યા છે. એક વિઝનરી નેતૃત્વ જો રાજ્ય અને દેશને મળે તો કેવો મોટો બદલાવ આવી શકે તે આદરણીય મોદી સાહેબે સૌને બતાવ્યું છે.
પતંગનું પર્વ ઉત્તરાયણ તો વર્ષોથી આપણે ત્યાં ઉજવાય છે, પણ જે કોઈને ના સૂજે તે મોદી સાહેબને સૂજે છે. તેમણે ઉત્તરાયણના તહેવારને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ અપાવી. પતંગના પર્વને આધુનિક આયામો આપ્યા. પ્રવાસન સાથે પણ આ ઉત્સવને જોડ્યો છે. દેશ વિદેશના પતંગબાજોને, પ્રવાસન પ્રેમીઓને ખાસ આ તહેવાર માટે ગુજરાતનું ઘેલું લગાડ્યું છે. માત્ર અમદાવાદ નહીં, રાજ્યના જુદા જુદા સ્થળોએ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરીને વધુને વધુ સ્થાનિક લોકોને પણ આની અંદર જોડ્યા છે. હવે આ પતંગોત્સવ ગુજરાતની વૈશ્વિક ઓળખ બની ગયો છે. દર વર્ષે અનેક દેશોના પતંગબાજો આપણે ત્યાં ભાગ લેવા આવે છે. એટલું જ નહીં, દુનિયાના દેશોના એમ્બેસેડર્સ પણ આ પતંગ મહોત્સવ જોવા ગુજરાત આવે છે. આ વર્ષે 11 દેશોના એમ્બેસેડર્સ આવ્યા છે. એ બધાનો જ અહીંયા ખૂબ ખૂબ હૃદયથી ગુજરાતમાં આ પતંગોત્સવમાં સ્વાગત કરું છું. વડાપ્રધાનશ્રીના લોકલ ફોર વોકલ અભિયાનને પણ પતંગોત્સવમાં આવતા પ્રવાસીઓથી વેગ મળ્યો છે. આ ઉત્સવ દરમિયાન ફૂડ સ્ટોલ અને ક્રાફ્ટ સ્ટોલ ધારકોને લાખો રૂપિયાની આવક થાય છે. ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં ગયા વર્ષે 5.64 લાખ લોકો જોડાયા હતા. ગુજરાતીઓના પતંગ પ્રેમને કારણે સૌથી વધુ પતંગો બનાવનાર રાજ્ય તરીકે વિશ્વમાં ગુજરાત આગળ છે. Ahmedabad, Nadiad, Khambhat, Surat kite manufacturing hub બન્યા છે. મોદી સાહેબે પતંગોત્સવના આ મંચ પરથી કહ્યું હતું કે આવનાર વર્ષોમાં ગુજરાતનો પતંગ ઉદ્યોગ 500 કરોડ રૂપિયાના આંબી જશે.
કે આ દોરીઓ માટે, ચાઇનીઝ દોરી હોય કે કાચની દોરી હોય, એના માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ એનું ધ્યાન રાખે છે. આ પર ઉત્તરાયણ પરના પર્વ ઉપર ખાસ કરીને પોલીસ વિભાગ પણ ખૂબ સક્રિય હોય છે, અન્ય ડિપાર્ટમેન્ટ પણ એમાં ખૂબ સક્રિય છે અને જે પ્રતિબંધ છે એ રીતના ઉપયોગ કરતા હોય એને માટે સતત અવેરનેસ આવે એના માટે પણ વાત કરતા હોય છે અને કોઈ ધ્યાનમાં આવે તો એની સામે કાયદેસર પણ પગલાં લેવાતા.
My name is Stanislav. I come from Moscow, from Russia.
Okay. What do you want to say about International Kite Festival 2025?
It's a brilliant one again. This is not my first time here, but I really enjoy coming here in 2025. Many, many friends who I know for many years came here, but also other people, new friends come here, kite flyers. So we really enjoy to be here, just meet new friends and fly kites together here in Ahmedabad.
Thank you.
Yeah, thank you.
My name is Kevin and I've come here all the way from Australia today.
From Australia?
Yeah.
Okay. How was your experience?
It's wonderful. There is nothing like this anywhere else. It is so large, there are so many people, it's colourful, lots of smiles on people's faces. It's really great.
All we need is a little bit more wind.
Thank you.
We're coming from Argentina.
Yes, and your good name?
My name?
Yes.
My name is Charo and
Julian is my name.
Okay. How is your experience about Kite Festival 2025?
Okay, this is my first time here. He's been here
My first time here. My first time here, and the experience is good. It's better than years, past years, and the countries, the persons, the organization, the hotels, including, is all good.
What do you want to say about India, Gujarat, and especially for this kite festival?
I forgot. Everybody's treating us so well. They're so nice. Everything is so colorful, and we're loving it. It's just beautiful.
Thank you. Thank you.